નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ ગણિત ચેપ્ટર નંબર આઠ વધુ ભારે કોણ, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જુઓ પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું વધારે ભારે છે તે શોધવા ત્રાજવાનો ઉપયોગ કરો. તો જુઓ કે પ્રશ્ન એક, પાણીની એક બોટલ એટલે કે શીશી કે ક્રિકેટનો દડો, આ બેમાંથી ભારે કોણ છે? તો જો અહીં ત્રાજવામાં આપણે ચિત્ર પ્રથમ દર્શાવ્યું છે, બરાબર? આ બાજુ ક્રિકેટનો દડો છે અને આ બાજુ પાણીની બોટલ છે. તો જે ભારે હોય એ નીચે નમી જાય, જે હલકું હોય એ ઉપર જતું રહે, બરાબર, ઊંચું થઈ જાય એમ. તો અહીં જો ક્રિકેટનો જે દડો છે એ નીચે છે, એટલે ક્રિકેટનો દડો વજનમાં કેવો છે? ભારે. એટલે ક્રિકેટનો દડો ભારે છે એટલા માટે ત્યાં ખરું કરવાનું છે. પછી પ્રશ્ન બે કે તમારું પગરખું એટલે કે જોડો કે પેન્સિલ બોક્સ? તો પેન્સિલ બોક્સ તો બિલકુલ હલકું હોય છે, પગરખું જોડો ભારે હોય છે, એટલે ત્યાં તમારે ખરું કરવાનું છે. પછી તમારું ગણિતનું પુસ્તક કે ગુજરાતીનું પુસ્તક? તો ગણિતનું પુસ્તક એ ભારે છે વજનમાં. અને નંબર ચાર, તમારી બેગ કે તમારા મિત્રની બેગ? એ પ્રશ્નમાં તમે જે બાજુ ટીક કરશો એ ચાલશે, કારણ કે કોઈક વખત કોઈક મિત્રની બેગ પણ વધારે ભારે હોય અથવા કોઈક વખત મિત્ર કરતાં તમારી પોતાની બેગ પણ વધારે ભારે હોઈ શકે. પછી જુઓ પ્રશ્ન પાંચ કે એક કિગ્રા ભીની માટી અથવા રેતી લો, બે થેલીઓમાં તેમના સરખા ભાગ કરો અને બંને થેલીઓમાં સરખું વજન છે કે નહીં તેની ખાતરી કરવા ત્રાજવાનો ઉપયોગ કરો. જો અહીં બે બાજુ રેતી મૂકી છે બંને બાજુ, બરાબર? ભીની માટીની દરેક થેલી એ તમારું અડધો કિગ્રા વજન છે, બરાબર? સૌપ્રથમ એક કિલોગ્રામ માટી લીધી છે અને બે સરખા ભાગ કર્યા છે, એટલે એક કિલોગ્રામના બે સરખા ભાગ કરીએ એટલે અડધો કિલો થાય. અડધો કિલો એટલે બંને બાજુ પાંચસો પાંચસો ગ્રામ આવે, બરાબર? ટોટલ એક કિલો એટલે એક હજાર ગ્રામ કહેવાય અને અડધો કિલો એટલે કે પાંચસો ગ્રામ કહેવાય, બરાબર? એટલે બે સરખા ભાગ કર્યા છે એક કિલોગ્રામ એટલે અડધો અડધો કિલો કહેવાય, અડધો કિલોગ્રામ એટલે કે પાંચસો ગ્રામ કહેવાય, બરાબર? હવે જો અડધા કિગ્રાથી ઓછા વજનવાળી વસ્તુઓ તો પગના મોજા, નોટબુક, બેલ્ટ, ફરકડી, સ્લીપર અને વાટકી. એ જ રીતે અડધા કિગ્રાથી વધારે વજનવાળી વસ્તુઓ તો બેટ, રિમોટવાળી કાર, પછી લાકડાની ખુરશી, તકિયો, પાણી ભરેલી વોટર બેગ, ટીવી, પંખો વધારે અડધા કિગ્રાથી પણ વધારે વજન ધરાવે છે, બરાબર? હવે આગળ જોઈએ.
તો વજનિયા અને ત્રાજવા. તો તમારી સૌથી નજીક ભંગાર વેચનાર વેપારીની, શાકભાજીની દુકાન અને કરિયાણાની દુકાનની મુલાકાત લો, એટલે કે નાનો પ્રવાસ કરો. તેઓ વાપરે છે તે વજનિયા તરફ ધ્યાન આપો, પછી શોધી કાઢો કે કોણ સૌથી મોટા વજનિયા વાપરે છે, તો ભંગાર વેચનાર. અને કોણ સૌથી નાના વજનિયા વાપરે છે, તો શાકભાજીના વેપારી. તમે આમાંના કોઈ વજનિયા જોયા છે? તો નીચે વજનિયા આપ્યા છે એ આપણે જોઈએ. તો જુઓ, બરાબર, આ સ્પ્રિંગ કાંટો છે, આ વજનિયા છે, એક બાજુ બાટ મૂક્યા છે. આ જે મૂક્યું છે એને બાટ કહેવાય, બરાબર, જેને આપણે જોક કહીએ છીએ, બાટ કહેવાય એને. આ બાજુ તોલે છે. પછી આ ઇલેક્ટ્રિક વજન કાંટો છે જે અહીં વજન બતાવે છે. અને આ દાડી તુલા કહેવાય, બરાબર, દાડીવાળો. આ બાજુ બાટ મૂકેલા છે, એટલે આ વજનિયા છે આ બધા. જો કઈ દુકાનમાં તમે નીચે પ્રકારના વજનિયા જોયા છે, તમારા મિત્ર સાથે ચર્ચા કરો, બરાબર, કે કઈ દુકાનમાં તમે નીચેના પ્રકારના વજનિયા જોયા છે? તો હા, આ પ્રકારના વજનિયા આપણે જોયા છે, બરાબર, કે આ પ્રથમ દસ કિગ્રાનું છે, પછી બે કિલોગ્રામ અને પાંચસો.